પત્રકાર છે તેઓ એમની મોટર સાયકલ લઈને રિવરફ્રન્ટ ઇસ્ટ તરફથી જતા હતા એ વખતે બે અજાણ્યા વાહન ચાલક બે મોટર ઉપર બેસેલ યુવકો આવ્યા એમને એક બાજુ વાહન થોભાવડાવ્યું જેવું વાહન થોભાવ્યું એ પૈકીના જે બંને યુવક હતા એ પૈકીના એક યુવકે એમને જમણા અને ડાબા પગના સાથળ ઉપર છરીના ગંભીર ઘાથી ઈજા પહોંચાડેલી ત્યારબાદ મનીષભાઈને સિવિલ હોસ્પિટલ ખાતે સારવારમાં લઈ જવામાં આવેલા અને એમને આ બનાવ અંગેની ફરિયાદ રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી આ ફરિયાદ નોંધાયા બાદ અને એમની સારવાર દરમિયાન આ મનીષભાઈનું મૃત્યુ થયેલું ઈજાના કારણે ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનરશ્રી દ્વારા આ ગુનાની તપાસ ક્રાઈમ બ્રાન્ચને સોંપવામાં આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર વીબી આલ દ્વારા આ ગુનાની તપાસ હાથ ધરાઈ રહેલી છે આ ગુનાની તપાસમાં જ્યારે ઈજા કરનાર હુમલો કરનાર વ્યક્તિઓની કોઈ ઓળખ નહોતી એટલે મનીષભાઈના રહેણાંક વિસ્તારમાં પણ તપાસ કરવામાં આવી એમના સંપર્કોની પણ તપાસ કરવામાં આવી અને એ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મનીષભાઈમાં મનીષભાઈને એમના રહેણાંક વિસ્તારમાં એ જે સોસાયટીમાં વડવા ખાતે રહેતા હતા ત્યાં પણ ઘણા બધા લોકો સાથે એમને અણબનાવ હતો એ પૈકીનો એક જે વધારે ધ્યાન ખેંચે ખેંચવી બાબત હતી કે એક યુવરાજસિંહ કરીને એક વ્યક્તિ છે જેના વિરુદ્ધ વડવા પોલીસ સ્ટેશન ખાતે બે હાજર એકવીસ માં ત્રણસો છોતેર મુજબનો ગુનો મનીષભાઈની પત્નીનો પત્નીએ હતો અને એ ગુનાની વિગત મુજબ એમને યુવરાજસિંહ સાથે લગ્નેતર સંબંધ હોવાને કારણે મનીષભાઈ સતત એમની વચ્ચે એમની વચ્ચે ઝઘડા થતા હતા એમના ઉપર ધ્યાન કેન્દ્રિત કરતા વાત સામે આવી કે યુવરાજસિંહને તો જ્યારે જામીન મળ્યા એ ત્રણસો છોતેર ના કેસમાં ત્યારે એમને વટવા પોલીસોની હદમાં પ્રવેશવું નહીં તે પ્રકારે નામદાર કોર્ટે હુકમ કરેલો હતો જેથી એમના ભાઈની પૂછપરછ હાથ ધરવામાં આવતા જાણવા મળેલું કે આ મહીપાલસિંહ જે છે એના વિરુદ્ધ પણ મૃતક મનીષભાઈએ ફરિયાદ નોંધાવેલી છે અને એ લોકો વચ્ચે સતત અણબનાવ રહેલા હતા અને એમની પૂછપરછમાં ખબર પડી કે વારંવાર ઝઘડા થવાના કારણે એણે નક્કી કર્યું હતું કે મનીષભાઈને કોઈ પાઠ ભણાવવો એટલે એમણે નક્કી કર્યું કે એમને કોઈ નાની મોટી સરખી ઈજા પહોંચાડવાથી જો ડરી જાય તો આ પ્રકારની પ્રવૃત્તિમાંથી પ્રવૃત્તિ બંધ કરે પણ અને એમણે જે મહેપાલ છે એમના પરિચિત છે એક શક્તિસિંહ ચૌહાણ જે સાણંદના છે એમની સાથે વાત કરી કે આ રીતે એક વ્યક્તિના હાથ પર તોડાઈ નાખવાના છે અને એ પ્રમાણેનું એમણે બે લાખ રૂપિયાની સોપારી આપી આ જે શક્તિસિંહ ચૌહાણ જે છે એમણે પણ એમના જે પરિચિત હતા આકાશ અલિયાસ અપકુ વાઘેલા અને અનિકિત ઓડ અને વિકાસ એમને આગળના કામ માટેના નક્કી કર્યું એમણે એટલે એમણે એમને સુપારી આ ત્રણ જણને આપી બે જણને અને એ બંને વ્યક્તિઓને મનીષભાઈનો ફોટો એમનું રહેણાંક મકાન આવવા જવાનો રસ્તો એમના આવવા જવાનો સમય એ બધું જ એનાથી પરિચિત કર્યા અને જે દિવસે નક્કી કરે કે જયારે તમને જતા હોય પીછો કરતા હોય અને કોઈ એકાંત વિસ્તાર આવે ત્યારે એમના ઉપર હુમલો કરવો એટલે જયારે આ રિવરફ્રન્ટ ઉપરથી મોટરસાયકલ લઈને પસાર થતા હતા મનીષભાઈ એ વખતે આ બંને જણે

અટક કરવામાં આવેલ છે આ કુનાના કામે મહીપાલસિંહ હરિકૃષ્ણ સોસાયટી વટવા અનિકેત ઓડ એ જૂનાવાડા અમદાવાદ ખાતે રહે છે અને વિકાસ એ પણ પાલે આપણે અઢાર સુરત મૂળ વતન્યાનું રાજસ્થાનનું છે આકાશ જે છે એ નારણપુરા મૂળ વતન્યાનું ખેડા છે અને આ ગુના જે આરોપીઓ છે એમનો પણ ગુનાહિત ઇતિહાસ છે મહેપાલસિંહના વિરુદ્ધમાં વટવા પોલીસ ખાતે ગુનો નોંધાયેલો છે આકાશ ઉર્ફી અક્કુનો ઘાટોડિયા ત્રણસો સાત મુજબનો ગુનો છે અને બીજો પણ મારામારીનો ગુનો નોંધાયેલો છે અનિકેતના વિરુદ્ધમાં પણ એક હત્યાનો ગુનો નોંધાયેલો છે અને વિકાસના વિરુદ્ધમાં પણ એ લોકો હત્યાનો ગુનો તથા ચોરીના ગુના નોંધાયેલા છે એટલે આરોપીઓ તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે વ્યક્તિગત બદલો બદલોની ભાવનાથી આ છે કૃત્યુરા બાર છે અને વટવા પોલિશન માં એને પ્રવેશવાનો હદ છે એનો અત્યાર સુધી કોઈ રોલ આવ્યો નથી પણ એ જે એમને જે કૌટુંબિક રીતે જે પોતાના ભાઈના વિરુદ્ધમાં જે ફરિયાદ નોંધાઈ એના પોતાના વિરુદ્ધમાં જે ફરિયાદ નોંધાઈ એના કારણે આ એક મનમાં બદલાની ભાવના લઈને ફરતા હતા એના કારણે આ ગુનાને બનાવવા પામેલ છે